નમસ્કાર પશુપાલક મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે પશુપાલનમાં ખૂબ જરૂરિયાત એવો ઘાસચારો જે છે, જે સાયલેજ નામથી બધા ઓળખતા છે અને ઘણા વિસ્તારમાં પશુનું આથણું પણ કહેવામાં આવે છે. તો આપણે લીલી મકાઈનું જે સાયલેજ બનાવવાના છે એ સંપૂર્ણ વિડીયોમાં માહિતી આપવાના છે કઈ રીતે બને છે. અને જે આપણે માહીમાંથી જે સાહેબ આવે છે અમારે માહી મંડળીમાંથી, અને એ કઈ રીતે આપણને સાયલેજ બનાવરાવે છે, શું શું અંદર નાખવાનું હોય છે, એ સંપૂર્ણ માહિતી આપવાના છે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. આ બાજુ આપણે મકાઈ જોઈ શકો છો અને આ બાજુ પણ આપણે મકાઈ વાઢવાનું કામ ચાલુ છે, તમે આ બાજુ દેખાડો. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. અને આપણે આ બાજુ ટ્રેક્ટરમાં ભરવાનું પણ કામ ચાલુ છે. તો આપણે કટિંગ કઈ રીતે કેટલું ઝીણું કરવી છે, કઈ રીતે એની સંપૂર્ણ પ્રોસેસ રહેશે, એ સંપૂર્ણ વિડીયોમાં માહિતી આપવાના છે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. અને અમારો વિડીયોમાં જે મિત્રો નવા હોય એ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી મળતી રહે. તો અત્યારે આપણે જે આ મકાઈ આપણે વાઢી અને આપણે ટેલરમાં નાખવાનું કામ ચાલુ છે. અને કટિંગ કઈ રીતે કરશું, કેવડું કટિંગ રાખવાનું છે, સંપૂર્ણ વિડીયોમાં માહિતી આપવાના છે. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો. તો મિત્રો, આપણે જો હવે તમે જે સાયલેજ બનાવવાનું આપણે શરૂ કરી દીધું છે અને જે આપણે આજે કૂટી મશીન છે એનેથી આપણે આ બધું મકાઈ છે એ ઝીણું એવું ઝીણું એવું સારું એવું કટિંગ કરી નાખ્યું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે આ બાજુ આપણે જે બેગ પાંચસો કિલોની મંગાવી છે, જે આપણે માહી ડેરીમાંથી આવે છે, અને એની અંદર પાંચસો કિલો જેવું સાયલેજ બનશે. તો એ બેગમાં આપણે બે ત્રણ જણાથી દબાવવાનું હોય છે, મકાઈનું કટિંગ નાખતું જવાનું અને અંદર બે જણાનું ઉતાર્યા છે, જે પગથી પગથી આપણે ખરેખરનું દમ દબાવ્યું છે. આ તમે જોઈ શકો છો, અહીંયા પગ મારવી તો આપણને વાગે એટલું પ્રેસથી દબાવેલું છે. અને આની અંદર પણ બતાવો જે આપણે સાયલેજની ક્વોલિટી, એટલે ઉનાળાની આપણે મકાઈ છે એટલે ડોડા તો બહુ નથી થયા, પણ તોય મકાઈ આપણે કટિંગ કરી અને નાખવી છે. અને બીજું આની અંદર તો આપણે જે સાહેબ જે માહી ડેરીમાંથી આવ્યા છે એમની આપણે વાતચીત કરશું, પછી આપણે આની અંદર જે પાણી અને ગોળ નાખવાનું છે એ આગળ વાત કરશું. તો સાહેબ, તમારો પરિચય એક આપી દો.
પહેલાં તો મારું નામ શ્યામ જલ્લુ છે. આપણે માહી ડેરીમાંથી આવીએ છીએ. આપણા માહીના મેમ્બર છે ગોવર્ધનભાઈ, ખુદ આપણે એનું પોતાનું આ ડેરી ફાર્મિંગ છે આખું જોઈ લ્યો તમે. ડેરી તરફથી આપણે જે કંઈ સુવિધા આવતી હોય છે આ તે બધું લાભ લઈ અને આપણે જ્યાં ગોવર્ધનભાઈ પોતે પશુપાલન કરે છે, તેમજ આજે આપણે ગોવર્ધનભાઈની ત્યાં વાડીએ આપણે સાયલેજની બેગ બનાવવાની છે આપણે પાંચસો કિલોની. તેમાં ગોવર્ધનભાઈએ મકાઈનું વાવેતર હતું. ગોવર્ધનભાઈએ જે કાંઈ વ્યવસ્થિત આપણે કટિંગ કર્યું છે ચાપ કટરમાં, તે જ રીતે તેમજ આપણે તેમની અંદર આપણે ગોળનું પાણી, મીઠું અથવા મિનરલ મિક્સર પાવડર પણ આપણે અમે વચ્ચે વચ્ચે છાંટવાનું હોય છે. હવે આપણે ગોવર્ધનભાઈ ગોળનું પાણી કઈ રીતે છાંટવું એ છે તે આપણે દેખાડશે.
તો આપણે આ જે ગોળનું પાણી છે એ જે આપણે ડોલમાં ઓગાળ્યું છે, તમે જોઈ શકો છો. આમાં આપણે દોઢથી બે કિલો આ ડોલમાં આપણે ગોળ ઓગાળ્યો છે. અને આપણે અંદર આની અંદર આપણે જે થર મારવાનો હોય છે, આપણે એક વેંચ જેટલો થર મારવી, એક વેંચ જેટલો થર મારવી, પછી આપણે એક લીટર ગોળનું પાણી નાખી અને મીઠું નાખશું, એ પણ દેખાડશું. તમે જોઈ શકો છો, આમાં આપણે ગોળનું પાણી આ રીતે આપણે છાંટી દેવી છે. આનાથી સાહેબ આપણે ગોળનું અને મીઠું છાંટવાથી ફાયદો શું થાય?
ખાસ કરીને જો અટાણે આપણે આપણી મકાઈ છે એના આપણે જે કાંઈ પોતે આપણે પાણીની આશે તે કોઈ અછત રહી નહીં, વસ્તુ છે ભીની રહે.
હમ
હવે આપણે આપણે ગોળનું પાણી છાંટ્યું એટલે ભાઈ બંને ભાઈઓ આપણે જોરથી એકદમ પ્રેસ કરશે તો બેગમાં કોઈ પણ પ્રકારની હવા રહેશે નહીં, દબાવવામાં બધી રીતે એક જગ્યાએ સારું રહે.
એક
એના હિસાબે આપણે સારું રહે.
પ્રેસ સારું થાય.
એ છે ગોળના પાણીને આપણે છાંટવાનું હોય છે.
આપણે મીઠું નાખી દેવાની અંદર.
મીઠું નાખી દો ભાઈ,
આપણે થરે ને થરે એક મુઠ્ઠી આમાં મીઠું પણ નાખતા જઈએ છીએ.
મીઠું અને ગોળનું પાણી બે સાથે આપણે નાખતું રહેવાનું.
આની અંદર નાખતા જાય બતાવો.
ખાસ કરીને ગોળવાળું પાણી અને મીઠું ને એ બધું નાખવાથી તો જ્યારે આ બેગ આપણી ખુલે ત્યારે પશુને ખાવામાં અને બધી રીતે આપણને સ્વાદિષ્ટ મળે, કોઈ કોઈ શું કે ગંધ ને એ રીતને આપણે કંઈ વાસ મારે નહીં.
હા, સ્વાદમાં એકદમ સારું રહે.
એના હિસાબે આપણે ગોળનું પાણી, મીઠું, મિનરલ મિક્સર પાવડરને આપણે જનરલી આપણે આમાં નાખતા હોઈએ છીએ. હવે આપણે ગોળનું પાણી અને મીઠું નાખ્યા પછી આપણે એકદમ જોરથી અને વ્યવસ્થિત સારી રીતે આપણે દબાવવાનું છે, કારણ કે બેગમાં જો હવા રહી ગઈ તો સાયલેજ બગડવાની શક્યતા વધી જાય છે.
આવી રીતે આપણે જો આ બે જણા
તો ખાસ કરીને પાણી નાખી દીધા પછી આપણે વ્યવસ્થિત બે ભાઈઓ
પાણી છાંટવી પછી જે કસરવામાં આવે એ એકદમ પ્રેસથી ચોંટી જાય છે.
હા એક પ્રેસથી વ્યવસ્થિત અને
ક્યાંય જગ્યા આપણે હવા નો અંદર રહેવી પડે.
હવા રહેવી જોઈએ નહીં.
હવા જો અંદર રહેશે તો ફૂગ લાગવાના ચાન્સ રહે, થાય બનશે અને ફૂગ લાગશે તો આપણે
હા, તો એના ફૂગ લાગશે તો આપણે સાયલેજની બેગ બગડવાના શક્યતા વધી જાય.
બેગ પણ બને છે. અને બગડેલું સાયલેજ જો આપણે પશુને ખવડાવવામાં આવે તો આપણે જે
પશુને ખવડાવે, હા, પશુને જે આપણે કાંઈ શું કે ડાયજેસ્ટિવ સિસ્ટમ છે, પાચન શક્તિ ઉપર એની અસર પડે છે અને પશુમાં ઝાડા જેવા પ્રશ્ન પણ
હા ઝાડા બને છે, ત્યાંથી આપણે જે મસ્ટાઈજના પ્રશ્ન બને છે.
મસ્ત, હા, એ પણ આપણે પણ ફૂગના હિસાબે
જે ફૂગવાળું આપણે જે પશુપાલકને એ ખાસ ધ્યાન રાખવા જેવી વસ્તુ છે. જે ફૂગવાળું આપણે આમાં ફૂગ બનશે અને ફૂગવાળું પશુને ખવડાવવામાં આવશે ને તો સાયલેજ સાયલેજની ક્વોલિટી બગડશે અને એ ખવડાવશું એટલે એમાં પશુને મસ્ટાઈજ થશે અને મસ્ટાઈજ થશે એટલે આપણે પશુને આસળ પણ જવાની શક્યતા રહેશે.
આ સર રહેશે. હા,
આપણે સારવાર તો ઘણી બધી કરતા હોય છે, પણ તોય પચાસ ટકા દૂધ ઘટી જતું હોય છે.
જતું જ રહે. મસ્ટાઇટિસના કારણે દૂધ જવાના શક્યતા ઘણી વધી જાય.
તો સાહેબ, આપણે હવે આ આપણે બેગ તૈયાર રાખી થઈ જશે, પછી આ કેટલા દિવસે ખોલવાની રહેશે?
હા, આ બેગ આપણે એકદમ પાંચસો કિલોની તૈયાર થયા પછી આપણે એને મિનિમમ બે મહિના પછી આપણે ખોલી શકીએ, પિસ્તાલીસથી સાઠ દિવસની વચ્ચે.
બે મહિના.
પણ જનરલી બે મહિને સાઠ દિવસે ખોલીએ તો વધારે વધારે સારું રહે.
હમ
બે મહિના પછી તમારે જ્યારે તમારે કોઈ પણ લીલા ચારાની અછત આવે કે તમારી પાસે લીલો ચારો ના હોય ત્યારે તમે સાઠ દિવસ પછી આ બેગ ખોલી તમે તમારા પશુને ખવડાવી શકો.
હમ અને આપણે આ ખોલવી બેગ એટલે આમાંથી ખવડાવવાની પ્રોસેસ કઈ રીતની હોય છે?
હા, જો સૌપ્રથમ આપણે હમણાં બેગ બંધ કરશું ત્યારે આપણે વ્યવસ્થિત મોઢુંને આપણે બધું બાંધી દેશું.
બતા
પછી જ્યારે આપણે સાઠ દિવસ પછી આપણે જ્યારે બેગ ખોલીએ ત્યારે આપણે જે કંઈ આપણા પશુને આપણે સાઇલેજ ખવડાવવાનું છે એ સાઇલેજ આપણે બહાર કાઢી તે જ સમયે ફટાફટ પાછું મોઢું જે તે પોઝિશનમાં હોય તેમ તે ફટાફટ, હા, જોતું હોય એટલું આપણે ઝડપથી આપણે બને ત્યાં સુધી ઝડપથી કાઢી પછી આપણે પાછું વ્યવસ્થિત મોઢા બે બંધ કરી દેવાનું.
હા હા હમ સાયલેજ જેટલું આપણે જોતું હોય એટલું કાઢી લેવાનું. હા હા બાંધી દેવાના.
એ જ રીતે પાછું તમારે બીજા દિવસે ખોલવું હોય તો ખોલી તે જ રીતે લઈ લેવાનું.
હા, એટલે બહારની હવા ઓછી લાગે એમ ઓછું બગડશે.
ઓછી લાગે એ રીતનું, હા હા ઓછું લાગે, પણ મિનિમમ સાઠ દિવસ તો રાખવાનું.
હમ
એવું નથી કે સાઠ દિવસ પછી તમારે બેગ ખોલી જ નાખવી. તમારી પાસે લીલો ચારો હોય અટાણે તમારે જરૂર નથી તો ભલે તમે ત્રણ મહિના, ચાર મહિના, પાંચ મહિના, વર્ષ દિવસ સુધી તમે પણ આને રાખી શકો છો.
હા,
આમાં કોઈ પણ પ્રકારની બગડવાની શક્યતા હોતી નથી.
આમાં એવું નથી કે બે મહિને આને ખવડાવવું જ તે.
હા, એવું નથી કે બે મહિને ફરજિયાત આને ખોલીને ખવડાવી દેવું. આને તમે લાંબા સમય સુધી પણ આપણે રાખી શકો છો એમ
તો જોયું ને મિત્રો, આપણે સાહેબ એમ કહે છે કે આને એવું નથી કે સાઠ દિવસે ખોલીને ખવડાવી જ તે, આપણે વર્ષ દિવસ સુધી આ સારું રહેશે.
ખોલીને.
અને આને આ દેશી ભાષામાં આથણું કહેવાય, લીલું આથણું.
લીલું આથણું આપણે પશુનું આથણું એના જ, હા, એ જ રીતે આપણા પશુનું આથણું.
આપણે જે માણસમાં આથણું બનાવે એ જ આથણું. અને આપણે જે આપણે જે કે શેમાં કહે એ સાયલેજ કહે, ઇંગ્લિશમાં સાયલેજ કહે છે અને આમ દેશી ભાષામાં આથણું કહે છે.
હા, એ સાયલેજ, ઇંગ્લિશમાં આપણે સાયલેજ શબ્દ વાપરવાનો. પણ મિનિમમ સાઠ દિવસ તો બેગ આપણે પેક રાખવાની જ, સાઠ દિવસ, હા, એટલી ગણતરી રાખવાની હાલવાની.
હા હા ઓછામાં ઓછું સાઠ દિવસ. તો મિત્રો, આપણે જે આમાં જે કંઈ આપણે સાહેબ પાસે માહિતી હતી એ લગભગ તો આપણે લઈ લીધી છે અને ખુશી રહે.
આગળના વિડીયોમાં આપણે કઈ રીતે પશુપાલનમાં આપણે મસ્ટાઇટિસ આપણે જે કાંઈ થાય છે તેને આપણે કઈ રીતે બચવું તેની પણ આપણે હું તમને આગળના વિડીયોમાં અમને જાણકારી આપવાના છીએ.
હા હા
કઈ રીતે આપણે મસ્ટાઇટિસ આપણે વારંવાર આપણા પશુના મસ્ટાઇટિસ જેવો રોગ થતો હોય તો કઈ રીતનું એને આપણે શું આગળથી આપણે મસ્ટાઇટિસ થયા એ પહેલાં આપણે કઈ કઈ રીતની શું કે મસ્ત, હા, પહેલાં આગતરા પગલાં શું લેવા, કઈ કઈ રીતની સાવચેતી રાખવી, એનો પણ આપણે નેક્સ્ટ વિડીયો આવી રહ્યો છે આ જ ચેનલમાં, તો ખાસ કરીને એ પણ વિડીયો જોજો.
મસ્ટાઈજ થાય એના પહેલાં આગતરા પગલાં શું લેવા? આપણે જે મસ્ટાઈજ થાય અને પછી આપણે સારવાર કરવી એમાં તો પશુને આપણે ઘણું બધું દૂધ પણ ગુમાવી દેવી છે.
હા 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 ઘણું બધું આપણે દૂધ પણ વયું જાય, ઘણા એને મોંઘ આચર જવાની પણ શક્યતા વધી જાય છે. પણ પરંતુ એ રીતની એક અમને તમને આગળના વિડીયોમાં જણાવશું કે તમને કઈ રીતે તમારા ઘરે બેઠા બેઠા તમે પંદર દિવસે વીસ દિવસે મસ્ટાઇટિસ તમે તમારા પશુમાં એ બેક્ટેરિયા આપણે કહીએ ને મસ્ટાઇટિસ રોગ છે એ બેક્ટેરિયાથી આચરમાં જે બેક્ટેરિયા ગ્રોથ થાય તેના હિસાબે આપણે દૂધમાં ફોદા આવવા કે દૂધ આવ પાણી જેવું આવવું એ આપણે જોવા મળતું હોય, પણ એ આપણે કઈ રીતે ટાળવું, કઈ રીતે આપણે કરવું, એ પણ તમને આપણે આ ચેનલ ઉપર આગળના વિડીયોમાં આપણે જોશું.
હા,
તો ખાસ કરીને આ વિડીયો તમે પણ જોજો.
તો મિત્રો, સાહેબે આપણને મસ્ટાઇટિસ વિશે આપણને માહિતી આપી છે કે એ રોગ આવ્યા પહેલાં આપણે શું આગતરા પગલાં લેવા અને આપણા ફાર્મની અંદર આવે જ નહીં તો આપણે દૂધમાં ઘણો બધો ફાયદો થાય છે.
પગલાં લેવા, આવે જ નહીં,
અને એ રોગ આવ્યા પછી આપણે એ પશુ પાંચથી સાત દિવસ એ બીમાર ઘોડે રહે છે અને ફોદા આવે છે, દૂધ પાણી જેવું બની જાય છે. તો એ આપણા તબેલાની અંદર આવે નહીં એના માટે શું શું કાળજી લેવી એ બધી આગલા વિડીયોમાં આપણને બતાવશે.
કાળજી લેવી, બતાવ.
તો એ અમારા વિડીયો પશુપાલક જે કરતા હોય એ જોજો અને પોતાનો અનુભવ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે સાયલેજની બેગ ફાઇનલી આખી ભરવાળી છે અને તમે જોઈ શકો છો આવી રીતે આપણે નીચે દોરી બાંધી દીધી છે. આની અંદર આપણે હવા જરીએ નથી રહેવા દેવાની હોતી, આખી બેગ ભરાઈ જાય એટલે સારી રીતે આવી રીતે આમ પ્રેસ કરી અને હવા બધી કાઢી અને આપણે દોરી બાંધી દીધી છે અને ઉપર આપણે બીજી ગાંઠ મારી દીધી છે. અને અત્યારે આખી આમાં પાંચસો કિલોની બેગ છે એ પૂરેપૂરી ભરાઈ ગઈ છે. હવે આપણે આને ભેગું કરી લઈશું અને પછી બાંધીને પછી વિડીયોમાં બન્યા રહીજો, આપણે એન્ડ તક બતાવશું, બરાબર છે? તો આપણે જો સાયલેજની ઉપલું મોઢું પણ બાંધી દીધું છે અને હવે તૈયાર થઈ ગયું છે. અને અહીંયા આપણે તારીખમાં વાર બધું મારી દીધું છે સરનામું સહિત. અને તમે અહીં જોઈ શકો છો મકાઈનુસાઇલેજ બનાવ્યું છે અને તારીખ છે ત્રેવીસ ચાર બે હજાર પચીસ અને ખોલવાની તારીખ છે ત્રેવીસ છ બે હજાર પચીસ. તો આ રીતનું આપણે લિસ્ટ લગાડવામાં આવે છે અને આપણે જ્યારે આ ખોલવી ત્યારે આપણે ત્યારે પણ વિડીયો બનાવશું અને બધાને બતાવશું કેવી રીતનું સાયલેજ કેવી કેવી ક્વોલિટી બની છે અને શું શું આના ફાયદા થાય છે, કેવું પશુ ખાય છે સાવથી, બધું આપણે વિડીયોમાં બતાવશું. અને જો કોઈ વિડીયોમાં ખામી હોય તો કોમેન્ટ કરીને જણાવજો. ફરી વખત આવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લેશું રજા. જય જવાન, જય કિસાન.